આજથી માઘ સ્નાન શરૂ થતાં જૂનાગઢની જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે સંતો, મહંતો અને 100 કરતાં વધુ વિદ્યાર્થીઓ દ્વારા માઘ સ્નાન કરવામાં આવ્યું હતું. કડકડતી ઠંડીમાં ગરવા ગિરનારની ગોદમાં ભલભલાને ધ્રુજાવી દે એવી ઠંડી વચ્ચે સંતો અને વિદ્યાર્થીઓએ માઘ સ્નાન કર્યું છે. વહેલી સવારમાં હાડ થીજાવી દે તેવી ઠંડીમાં ઠંડા પાણીથી ખુલ્લામાં સ્નાન કરી રહ્યા છે. જુનાગઢ સાબલપુર ખાતે આવેલ જ્ઞાનબાગ ગુરુકુળના સ્વામિનારાયણના સંતો અને વિદ્યાર્થીઓએ માઘ સ્નાન કર્યું હતું. માઘ સ્નાનનો અનેરો મહિમા છે. પરંપરા મુજબ માટીના માટલામાં ખુલ્લા મેદાનમાં રાતભર પાણી ભરી રાખવામાં આવે છે અને વહેલી સવારે આ ઠંડા પાણીથી સ્નાન કરવાનું હોય છે. આ પ્રવૃત્તિ સ્વેચ્છાએ બાળકો કરતા હોય છે, જેથી તેમની અંદર આધ્યાત્મિક બળ જાગે છે. મકર રાશિમાં સૂર્યનું સ્થાન હોય ત્યારે પોષ માસની પૂર્ણિમાથી આ માઘ સ્નાનની શરૂઆત થાય છે અને 30 દિવસ સ્નાન કરવામાં આવે છે. જે મનુષ્ય ખુલ્લા શરીરે સ્નાન કરે છે તેને પગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે તેવું શાસ્ત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે.
આ માઘ સ્નાન એટલે માઘ મહિનાનો સમય છે. પોષ મહિનાની પૂનમથી મહા મહિનાની પૂનમ સુધી આ માઘ સ્નાનનો વિધિ ચાલતો હોય છે. માઘ સ્નાનની અંદર શાસ્ત્રોની અંદર, વેદોની અંદર આનો ઉલ્લેખ છે કે એક મહિનો માઘ સ્નાન કરવાથી એક મહિનો ઉપવાસનું ફળ મળે છે. અમારી શાસ્ત્રોની પરંપરામાં આ માઘ સ્નાનનો વિધિ ચાલ્યો આવે છે. અમારા સાધુ સંતો અને વિદ્યાર્થીઓ, અમારા હરિભક્તો પણ આ માઘ સ્નાન કરતા હોય છે. આ માઘ સ્નાનની અંદર સૌથી શ્રેષ્ઠ સ્નાન સમુદ્રની અંદર સ્નાન કરવું એ સૌથી શ્રેષ્ઠ માઘ સ્નાન ગણવામાં આવ્યું છે. એના પછી સમુદ્રને મળતી મોટી મોટી નદીઓ છે એમાં જે માઘ સ્નાન કરવું, ગંગા વગેરે, એ એનાથી બીજા નંબરનું માઘ સ્નાન છે. અને ત્યાર પછી એનાથી નાની નદીઓ, તળાવો, એની અંદર જે સ્નાન કરવું એ ત્રીજા નંબરનું માઘ સ્નાન છે. અને ત્યાર પછી સૌથી શ્રેષ્ઠ માઘ સ્નાન બતાવ્યું છે કે કોરું માટલું એને રાત્રે ભરી દેવામાં આવે, સાંજે એની અંદર થોડો તલ નાખવામાં આવે અને એ માટલું સવારે આખી રાત્રિ ખુલ્લામાં રહ્યું હોય, ચંદ્રના અજવાળામાં અને ખુલ્લા વાતાવરણમાં રહ્યું હોય અને ઠંડુ થયેલું હોય, એનાથી સવારના પોરમાં સ્નાન કરવામાં આવે છે. એ સ્નાન કરવાથી શરીરમાં એટલી બધી તાજગી આવે છે અને શરીરની અંદર એટલી સ્ફૂર્તિ આવે છે. આમ તો આપણું શરીર વાતાવરણની સાથે સેટ થઈ જાય એને માટે કદાચ આ વિધિ હોવો જોઈએ. આપણા ઋષિમુનિઓએ એટલા માટે જ કદાચ આ વિધિ આપેલો હોવો જોઈએ. આ સ્નાન કરવાથી આખો દિવસ જાણે નોર્મલ વાતાવરણમાં હોઈએ, કોઈ પ્રકારની ઠંડી ન હોય એવું શરીરમાં ફિલિંગ થાય છે. અને આ માઘ સ્નાન અમારા ગુરુકુલની અંદર, દરેક ગુરુકુલોની અંદર આ માઘ સ્નાન કરાવવામાં આવે છે. અત્યારે લગભગ 101 વિદ્યાર્થીઓ માઘ સ્નાન કરી રહ્યા છે. એ વિદ્યાર્થીઓને અમે ખાસ એના શરીરની ક્ષમતા જોયા પછી જ એને પરમિશન આપીએ છીએ. દરેક વિદ્યાર્થીઓને માઘ સ્નાન કરવા દેવામાં આવતું નથી. લગભગ મોસ્ટ ઓફ 11-12 ધોરણના વિદ્યાર્થીઓ માઘ સ્નાન કરતા હોય છે. જય સ્વામિનારાયણ, જય ભારત.
જય સ્વામિનારાયણ, સુપ્રભાત. મારું નામ ગજેરા ધ્રુવ છે. હું ધોરણ 10નો વિદ્યાર્થી છું. હું શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાના શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ જ્ઞાનબાગમાં અભ્યાસ કરું છું.
હું અહીંયા 3 વર્ષથી અભ્યાસ કરું છું. મારી બહુ સમયથી ઈચ્છા હતી કે હું માઘ સ્નાન કરું, પણ એમાં એવું હતું કે આ મોટા લાવાનો લાભ ખાલી મોટા વિદ્યાર્થીને જ મળે, ધોરણ 10 ને 12ના વિદ્યાર્થીઓને જ મળે છે. ને આ કેટલા સમયની ઈચ્છા મારી આજે પૂર્ણ થઈ. આ એક એવો પરમ પવિત્ર દિવસ છે કે જે આ દિવસથી તમે તમારા આ આખો માસ એવો છે કે તમે તમારા પાપ ધોઈ શકો છો. વેદોમાં પણ એવું લખેલું છે કે આ સ્નાનથી તમારા શરીરના પાપો ટળી જાય છે. અને તમે જો આ માસમાં જો તમે ઉપવાસ, તમે એક માસ ઉપવાસ રાખો એનું ડબલ ગણું ફળ તમે આ માસ એકવાર તમે આ માસમાં સ્નાન કરો, માઘ સ્નાન કરો. એટલે માઘ સ્નાનમાં કેવું હોય છે કે ભાઈ તમારે તળાવમાં તથા નદી, તમારે ક્યાંય વાવ આવ્યું હોય, કૂવો આવ્યો હોય, ત્યાં સવારમાં વહેલી સૂરજ ઉગે અને ચાંદા ડૂબે એની પહેલાં તમારે સ્નાન કરવાનું હોય છે. તો આની વિધિ પૂરેપૂરી હોય છે. અને માઘ સ્નાન કર્યા બાદ તમારે પ્રદક્ષિણા કરવાની હોય છે, મહારાજને દંડવત કરવાના અને તથા તમારે સંતોને બધાને દર્શન કરવા જવાનું. ત્યારબાદ તમારે સ્નાન નહીં કરવાનું. આનાથી આવા બધા લાભ થાય છે. અને આનો મોટો લાભ તો એ કે તમે જો માઘ સ્નાન કરો તો તેનાથી તમારા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ બહુ વધે છે. તેનાથી તમને બહુ મોટો ફાયદો થાય છે. અને આ માસ તો એવો કહેવાય કે આ માસમાં તમે તમારા શરીરના પાપને ધોઈ શકો છો. અસ્તુ, જય સ્વામી.